રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણીનો વિવાદ થંભવાનું નામ નથી લઈ રહ્યો. સાથે જ ભારતીય જનતા પાર્ટીએ રૂપાલાની લોકસભા ટિકિટ રદ ન કરતા ક્ષત્રિય સમાજે તેને હરાવવા મેદાને પડ્યો છે. ક્ષત્રિય સમાજ ભાજપ વિરોધ મતદાન કરવાનું સ્ટેન્ડ લીધું છે. ક્ષત્રિય સમાજનો ધર્મરથ ભાજપ વિરુદ્ધ મતદાન કરવા સમગ્ર ગુજરાતમાં ફર્યો હતો. રાજપૂત ક્ષત્રિય સમાજનો ધર્મરથ કાગવડ શ્રી ખોડલધામ મંદિરે પહોંચ્યો છે. સંકલન સમિતિના પીટી જાડેજા સહિતના મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ ધર્મરથ સાથે હાજર રહ્યા હતા. ખોડલધામ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ હારણી ખેસ પહેરાવીને ધર્મરથનું સ્વાગત કર્યું. સાત દીકરીઓના હસ્તે ધર્મરથને કંકુ તિલક કરી વધાવ્યા. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ધર્મરથ કાઢવામાં આવ્યો હતો. ધર્મરથ રાજકોટ લોકસભામાં ભાજપ વિરુદ્ધ મતદાન કરવા ફર્યા હતા. પરસોત્તમ રૂપાલાએ કરેલ ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે. સંકલન સમિતિના ભાર્ગવીબા ગોહિલે જણાવ્યું કે પદ્મનીબા વાળા અને અમે બધા સાથે જ છીએ. સમાજની વાત હોય ત્યાં ક્ષત્રિય સમાજ એક જ છે. વોર્ડ સમિતિ, ગામડા સમિતિ, તાલુકા સમિતિને સૂચના આપી છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભામાં ખૂબ જ શિસ્ત સાથે તેની જગ્યા આપવાની છે. સભામાં વિરોધ કરવાનો નથી. મર્યાદા રાખીએ તો એક જ ક્ષત્રિયનો ગુણધર્મ છે. ક્ષત્રિય સમાજના સંકલન સમિતિના પીટી જાડેજાએ જણાવ્યું કે 9 દિવસથી રાજપૂત સમાજનો રથ ગામે ગામે ફર્યો. આજે માં ખોડલના ધર્મમાં ધામમાં રથયાત્રાની પૂર્ણાહુતિ થઈ છે. 500 જેટલી ગાડીઓ સાથે આખો ક્ષત્રિય સમાજ આવ્યો છે. પાટીદાર સમાજે જે અમારું સન્માન કર્યું છે તે ખૂબ જ અદ્ભુત સન્માન છે. આજે પાટીદાર સમાજનો પ્રેમ છે. પાટીદાર સમાજ અમારી સાથે છે. પરસોત્તમ રૂપાલા પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજને એક કર્યા છે. ક્ષત્રિય સમાજની તમામ સંસ્થાઓ એક નેજા હેઠળ આવી છે. સમાજને તોડવા માટે અનેક પ્રકારના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે ભાજપના ક્ષત્રિયના આગેવાનો દ્વારા સમાધાન માટે દબાણ કરવામાં આવશે તો આંદોલન હજુ વધુ ઉગ્ર બનશે. હોદ્દા વગરના એક પણ ક્ષત્રિય ભાજપની સાથે નથી. ક્ષત્રિય સમાજ ભાજપ સાથે હોવાનું ખોટું સોશિયલ મીડિયા પર વિડીયો અને મેસેજ ફેરવવામાં આવે છે. ગઈકાલે આણંદમાં 50,000થી વધુ ક્ષત્રિય સમાજની મેદની હતી, ત્યાં સોશિયલ મીડિયા બંધ કરી દેવામાં આવ્યું હતું અને વધુમાં જણાવાયું કે 9 દિવસની યાત્રા સંપૂર્ણ પૂર્ણ થઈ છે. અમારી પર માં ખોડલના આશીર્વાદ છે.
જય માતાજી. હું પીટી જાડેજા, આંતરરાષ્ટ્રીય પ્રેસિડેન્ટ ઓફ રાજપૂત યુવા સંઘ. આજે 9 દિવસથી અમારો રથ સમગ્ર જિલ્લાની અંદર, તમામ તાલુકાની અંદર, ગામોની અંદર અને 2 દિવસ રાજકોટ શહેરના વોર્ડ 18 વોર્ડમાં ફરી અને આજે મા ખોડલના ધામમાં આ રથયાત્રાની પૂર્ણાહુતિ કરવાની હતી. એટલે આજે પૂર્ણાહુતિમાં 500 જેટલી ગાડીઓ સાથે આખો ક્ષત્રિય સમાજ આવ્યો છે. અને એક આમ આનંદની વાત એ છે કે સમગ્ર ગુજરાતમાં હું જાઉં છું, લાખો રાજપૂતો મળે છે, 5-5 લાખના સંમેલન થયા છે. પણ આજે જે પાટીદારે સન્માન કર્યું એ અદ્ભુત સન્માન હતું. એ જ એનો પ્રેમ છે અને એ જ આપણી સાથે છે, એ એની સાક્ષી છે. ખોડલધામના પ્રમુખ, ખોડલધામના ટ્રસ્ટીઓ, હું પોતે કહું છું ને, હું ગઈકાલે આણંદ હતો, ત્યાં 60થી 70 હજારની મેદની હતી. અહીંયા સ્વાગતો ખૂબ કર્યા એમ, પણ તમારું જે સ્વાગત હતું, હજી તો મને કીધું કે તડકો હતો બાપુ, નકર મંડળીઓ આ બધું તૈયાર રાખેલું હતું. સૌ પહેલાં હું પાટીદારનો આભાર માનું છું અને બીજો આભાર માનું છું પરસોત્તમભાઈનો, કે પાટીદારને ક્ષત્રિયને એક કર્યા. અને ક્ષત્રિયો ક્યારેય એક નહોતા, અલગ અલગ સંસ્થાઓને અલગ અલગ કામ કરતા હતા. આજ આપ જુઓ છો કે 92 જણાની જે કમિટી છે, સંકલન સમિતિ, આજે 550 સંસ્થાઓ આવી ગઈ. વચ્ચે અવરોધો ઊભો કરવા માટે કે ડેમેજ કરવા માટે જાત જાતના પ્રયોગો થાય છે, પણ એ સરકારને એ ખબર નથી કે જેટલા પ્રયોગો તમે આવા કરશો અને ક્ષત્રિયોના ભાજપના હોદ્દેદારોનું દબાણ કરશો અથવા કોઈને ખેંચી જશો તો આંદોલન આનાથી પણ ઉગ્ર બનશે અને એ નુકસાન તમને આનાથી વધારે જશે. જે તમે ભલે બોલાવતા હો કે તમે ભાજપના કોઈ પણ સરપંચથી મંત્રી સુધી, તો એ તમે મિટિંગ કરે, સમાજને એવો મેસેજ આપો, બરાબર છે, કે ક્ષત્રિય સમાજ આની સાથે છે. એટલે મારે ઘણીવાર કહેવું પડે કે એક ક્ષત્રિય મને તમે બતાવો, ગામનો, શહેરનો કે જિલ્લાનો કે ગુજરાતનો, કે જે હોદ્દો ન લીધો હોય અને 25 જણા ગયા હોય. એટલે ઘણીવાર વોટ્સએપ યુદ્ધ, ફેસબુક યુદ્ધ હાલતું હોય અને આ મેસેજ મૂકવામાં આવતા હોય. ગઈકાલે અમારી આણંદ 50,000 ઉપરની મેદની હતી, તો અહીંયા ફેસબુક બંધ કરી દીધું, youtube બંધ કરી દીધું. હવે તમે youtube બંધ કરશો, ફેસબુક બંધ કરશો, પણ સ્વયંભૂત રોષ જ એટલો છે, તમે બધું બંધ કરી દેશો ને તો આ બધા બહાર આવશે વધારે. એટલે કહેવાનો અર્થ એ છે કે 9 દિવસની અમારી યાત્રા સંપૂર્ણ પૂરી થઈ અને મા ખોડલની કૃપા હશે. અમે તો પહેલેથી જ નક્કી કર્યું હતું કે આશાપુરાના મંદિરેથી મા મઢવાડી આશાપુરા પેલેસ રોડ ત્યાંથી રવાના થઈ અને મા ખોડલના ધામમાં, અને ખોડલની કૃપા પણ પાટીદાર ઉપર એટલી છે. અને આજે પાટીદારની કૃપા કદાચ કહી શકાય કે ક્ષત્રિય સમાજ સાથે છે એ સમજી શક્યા. એ પાટીદારનો ફરી ફરી હું આભાર માનું છું, પણ વંદન કરું છું અને પાઘડી ઉતારીને વંદન કરું છું.
ખાસ કરીને મતમાં પરિવર્તિત થશે કે પાટીદારનો સપોર્ટ તમને મળ્યો ક્ષત્રિયોને, તે મતમાં પરિવર્તિત થશે?
થાય જ ને આ સપોર્ટ. તો મેં આપને કીધું કે આ સપોર્ટ જોયો, ખુલ્લેઆમ સપોર્ટ છે, ખાનગી મિટિંગ નથી, બરાબર છે. આ જો તમે જોયા સ્વાગતો કેવા કર્યા, બરાબર છે, ટ્રસ્ટીઓ બધા હાજર છે. એટલે ગઈકાલે પણ રથયાત્રામાં પટેલવાડી સામાકાંઠે ગયા, ત્યાં ભવ્ય આયોજન કર્યું અને પટેલવાડીએ બહેનોએ એટલા સ્વાગત કર્યા અને પટેલ સમાજના તમામ અગ્રણીઓએ સ્વાગત કર્યા. એટલે પટેલ સમાજ અને ક્ષત્રિય સમાજ તો કાયમ એક હતો, પણ સરકાર છે ને એ કોઈ દિવસ એક થવા ન દે. ને હું તો ઘણીવાર દાખલો આપું, પાટીદારનો પ અને ક્ષત્રિયનો છ તો એક પક્ષ બને, અને એ પક્ષ એવો બને, બરાબર છે, કે એની તમે કલ્પના ન કરી શકો. પણ ભાગલા પાડો અને રાજ કરો, અને અત્યારે પણ એ જ થઈ રહ્યું છે, બરાબર છે. અંદરો અંદર વાદ વિવાદ થાય, અંદરો અંદર ખેંચાખેંચી થાય, એવું હમણાં છેલ્લા 4 દિવસથી ચાલુ થયું છે. એટલે મારું નમ્ર નિવેદન એ છે કે આ કરવાનું તમે બંધ કરો.
અમે શાંતિપૂર્ણ આંદોલનો કર્યા છે. અમે 5 લાખની સંખ્યામાં પણ એ સાબિત કરી દીધું છે. માં ખોડલ અમારી હારે હતી, માં ભવાની અમારી હારે હતી કે આપે જોયું કે લાખો માણસની અંદર એક સામાન્ય નાનો બનાવ નથી બન્યો. જેમ અત્યારે અમે ખોડલધામ ડિસિપ્લિનમાં આવ્યા, એ જ ડિસિપ્લિનથી અમારું આંદોલન હતું. મહાભારતમાં ટીટોડીના 4 ઈંડા હતા, ત્યાં ક્ષત્રિયોએ 5 લાખની મેદનીમાં પણ 4 ઈંડા બચાવ્યા છે. આ ક્ષત્રિયોનો ધર્મ છે, આ અમારો ઉજ્જવળ ઇતિહાસ છે. અને ઇતિહાસ સાથે અમારી માતાઓ બહેનોની આવી ટિપ્પણી કરવામાં આવે, હું તો અહીંયા સુધી કહી શકું કે અમે ચંદ્રવંશી, સૂર્યવંશી, ભગવાન રામના દીકરા છીએ, ભગવાન કૃષ્ણના દીકરા છીએ, તો આ દીકરીઓ પણ એની છે. અને ઉજ્જવળ અમારો ભવ્ય ઇતિહાસ હોય, અને ઇતિહાસ મારે અત્યારે વર્ણન કરવાની જરૂર નથી, એ વર્ણન કરું તો આખો દિવસમાં પણ પૂરો ન થાય, પણ આપ પણ ઇતિહાસના જાણકાર હશો. એટલે જે ટિપ્પણી પરસોત્તમભાઈએ કરી તો અમે તો એનો આભાર એટલા માટે માન્યો કે એક થવાનો અમને મોકો આપ્યો. અને બીજું, આમાં કોઈ એવું નથી કોંગ્રેસીકરણ કે ભાજપીકરણ. અમે જે કાંઈ છે ક્ષત્રિય આંદોલન ચલાવીએ છીએ એ ગામડાના ચૂલા સુધી જે રોષ છે એ આપ જોઈ રહ્યો છો, બરાબર છે. અને સ્વયંભૂત લાખો માણસો જ્યારે ભેગા થાય, આણંદ જેવા એક જિલ્લામાં હજારોની સંખ્યા થાય, એ સ્વયંભૂત થાય. હું બોલાવું ને કમિટી બોલાવે, બરાબર છે, કે સમાજ આખો ભેગો થઈને બોલાવે, તો એ પણ મેં 75 વર્ષના ઇતિહાસમાં મેં આવું સંમેલન નથી જોયું, એવું શિસ્તબદ્ધ સંમેલન રાજકોટમાં. અને એ સરકારે પણ જોયું. અને અમે વડીલોને અને યુવાનો જરા થોડા આગ બબૂલા હોય ને, એને પણ અમે ભવાનીના સોગંદને સમજાયા છે કે કાયદાની મર્યાદામાં ક્ષત્રિયને શોભે એ રીતનું આંદોલન હોવું જોઈએ. અને આ આંદોલનને આપણે કોઈ ગેરમાર્ગે જવાનું નથી, વોટ્સએપમાં આવવાનું નથી, ફેસબુકમાં આવવાનું નથી. અને ગઈકાલે તમે કહી દીધું કે 5 દિવસ સુધી વોટ્સએપ ને ફેસબુક જોતા જ નહીં, જોવો તો જવાબ દેવાનો થાય ને. આપણે એક મહિના છીએ અને તોડવાના પ્રયાસો થશે, પણ એ પ્રયાસો અમે આપણે નજર કરવાની નથી.
ઘણા રાજવીઓએ આજે modi સાહેબ gujaratમાં છે તો સમર્થન આપ્યું છે ભાજપને, મતદાનમાં પણ સમર્થન આપવાનો વાયદો કર્યો છે, તો એને ક્ષત્રિય સમાજ કઈ રીતે જોવે?
જો રાજા રજવાડા કદાચ ભેગા કર્યા હોય ઠાકોર સાહેબે, બરાબર છે, તો ઠાકોર સાહેબ ભાજપમાં સાહેબ જાણો છો, એટલે ભાજપને પ્રયાસ કરવાનું આવું કીધું હોય, બરાબર છે. અમે તો ક્ષત્રિયોની એક જ વાત છે, રાજા રજવાડા તમે મળો, તમે ભાજપના સરપંચથી મંત્રી સુધી મળો, તમે અમારી સાથે ન રહ્યો, તમે તમારું કામ કરો, અમે અમારું કામ કરી, તમે રાજકીય છો, અમે સામાજિક છીએ. અને આ જે ટિપ્પણી છે ને એ રાજા રજવાડાઓનું કીધું છે, ગિરાસદારોને ભાઈઓનું નથી કીધું.
આટલા દિવસોથી જે ચાલી આવતું જે આપણું આંદોલન છે એમાં શરૂ અને પૂરું એ વસ્તુ જોવી કેટલી હદે યોગ્ય છે એ આપ સૌને દેખાઈ રહી છે. બધા જ અમે સાથે જ છીએ, કોઈ પારકું નથી, કોઈ વાલું નથી. સમાજ સાથે હોય ત્યારે કોઈ અલગ અલગ ના હોઈ શકે. સમાજ એ સમાજ છે અને એમાં સંપૂર્ણ અવકાશ છે.
એનો આગળની રણનીતિ શું રહેશે? કેમ કે આજ કોંગ્રેસની પૂર્ણાહુતિ કરવામાં આવે છે.
હવે તો બૂથ સમિતિ, વોર્ડ સમિતિ, ગામડા સમિતિ, તાલુકા સમિતિ, સૌ કોઈને 5 દિવસ અગાઉ જ માહિતી મળી ગઈ છે કે 3 તારીખ પછીનું આજે આપ સૌને ખ્યાલ હશે એમ કે સાહેબ ગુજરાતમાં પધાર્યા છે અને અલગ અલગ જગ્યાએ બધી સભાઓ છે, તો એ સભાને ખૂબ શિસ્તતાથી, ખૂબ મર્યાદાથી, ખૂબ સંયમથી સૌ કોઈએ એને જગ્યા આપવાની છે. કોઈ પણ જાતનું ક્યાંય પણ વિરોધ દેખાશે નહીં. મર્યાદા રાખવી, મર્યાદા જાળવવી એ ક્ષત્રિયનો ગુણધર્મ છે અને જો હવે સૌ કોઈ એને વંદન કરતા હોય તો અહીંયા અમારે સૌને સાચવવા એ અમારો ધર્મ ચોક્કસપણે નિભાવશું. એનું કોઈ પણ જગ્યાએ ખલેલ નહીં પહોંચે. પણ સામે વળતરમાં અમે આવતીકાલે 3 તારીખે જામનગરમાં સ્વયંભૂ જે રાજકોટ થયું હતું એનું મિની પ્રદર્શન આપ સૌને કાલે દેખાશે. અને આ વસ્તુ જ્યારથી શરૂ થઈ છે ત્યારે કોઈને પણ કાનમાં ફૂંક મારવાની અમારે જરૂરિયાત પડી નથી અને હજી પણ આ વસ્તુ વધારેમાં વધારે સક્રિય અને દરેક સમાજમાં દરેક વર્ણને આવરતી જાય છે, એ સૌ કોઈએ પોઝિટિવલી નોંધ લેવા જેવી બાબત છે. કોઈ પણ જગ્યાએ ખાનગીકરણ કર્યા વગર અને જે કરશું સામે છાતીએ સૌ કોઈને કહીને પછી જ કરશું. ક્ષત્રિય કોઈ દિવસ પાછળથી વાર કરતો નથી અને એ આપ સૌ આગળની રણનીતિમાં જોતા જશો.
સુરેશ બાલિયાનો રિપોર્ટ, S9 news, Jetpur. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.